ખેડૂત મિત્રો, હજુ સુધી ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં ખૂબ સારો એવો રિકવરી તરફી માહોલ જળવાયેલો અત્યારે વાયદાને જોતા આપણને દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે આઠ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો એક પોઈન્ટ જીરો સાતના વધારા સાથે બ્યાસી પોઈન્ટ જીરો નવ સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી આઠ વાગ્યે અને પાંત્રીસ મિનિટની આસપાસ રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ નવસો એંસી રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. તેમાં લેનાર એટલે કે બાયરની સંખ્યા બાર જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા આઠ જેટલી છે. ટૂંકમાં ખરીદનારો વર્ગ છે તે વધારે છે. એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો પણ સત્તરસો ચાલીસ રૂપિયા જેટલો વધીને સાઠ હજાર બસોની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. જેમાં બાયર એટલે કે ખરીદનાર લેનારની સંખ્યા સોળ જેટલી છે અને સેલર વેચાણ કરનારની સંખ્યા માત્ર બે જેટલી છે. તમે ખુદ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આપણી રૂની ગાંસડીના વાયદામાં લેવાવાળો વર્ગ છે તે અત્યારે વધારે દેખાઈ રહ્યો છે. ન્યૂયોર્ક કોટન વાયદો ખૂબ સારી એવી રિકવરી પકડીને સતત આવનારા સમયમાં આગળ વધતો રહે તો આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદા હોય, કપાસના વાયદા કે કપાસિયા ખોળના વાયદા હોય, જો ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારો એવો મજબૂતીની સાથે રિકવરી તરફી માહોલ ધીમે ધીમે બની રહે તો ચોક્કસ આપણી રૂની ગાંસડી, કપાસ, કપાસિયા ખોળના વાયદા બજાર છે તે વધે અને આની સીધી જ અસર આપણી કપાસ હાજર બજારમાં જોવા મળે. તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવીને રાખેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારા બજાર ભાવનો લાભ મળે. ઘણા બધા ખેડૂત મિત્રો અમને ફોન કરે છે કે પરાસરાભાઈ, અમારા વિસ્તારમાં હજુ પણ સારો કપાસ હોય તો પણ વીસ કિલોના ઊંચામાં ઊંચા ચૌદસો પચાસ રૂપિયા જેટલા ભાવ છે તે ગામડે બેઠા માંડ માંડ બોલાઈ રહ્યા છે. અમુક ખેડૂત મિત્રો કોમેન્ટમાં જણાવે છે કે અમારે ત્યાં પંદરસો રૂપિયા જેવા કપાસના ભાવ ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ચાલી રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.